નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ ઘરની આસપાસ આ સાત પ્રાણીઓમાંથી કોઈ પણ એકને જોવું એક શુભ સંકેત છે. તમે બની શકો છો ધનવાન. જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક પ્રાણીઓને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેઓ તમારી આસપાસના વાતાવરણને સકારાત્મક બનાવી શકે છે. આવો અમે તમને જણાવીએ કે કેવી રીતે પ્રાણીઓને જોવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે. સદીઓથી પ્રાણીઓ અને પક્ષીઓ નસીબ અને ખરાબ નસીબ સાથે સંકળાયેલા છે. એવું માનવામાં આવે છે કે કેટલાક પ્રાણીઓને જોવાથી ઘરમાં સૌભાગ્ય આવે છે, તો કેટલાક એવા હોય છે જે ઘરમાં અશુભતા લાવે છે. હાથીને જોવું શુભ હોઈ શકે છે. હાથીને ખૂબ જ નમ્ર અને મજબૂત પ્રાણી માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં તેને ખૂબ જ શુભ પ્રાણી તરીકે જોવામાં આવે છે અને કેટલીક જગ્યાએ તેની પૂજા પણ કરવામાં આવે છે. લોકો હાથીને સકારાત્મક શુકન માને છે અને કેટલાક માને છે કે તેને જોવાથી સમાજમાં પ્રતિષ્ઠા અને સૌભાગ્ય મળે છે. હાથી તમને સંપત્તિના સંકેતો પણ આપે છે. જો તમે ચાલતી વખતે જોશો તો તમને જલ્દી કોઈ સારા સમાચાર મળી શકે છે. માછલી જોવી એ સારી નિશાની છે. ઘણીવાર આપણે આપણા ઘરમાં માછલીઓ રાખીએ છીએ કારણ કે તે ઘરમાં સૌભાગ્ય લાવે છે. વાસ્તવમાં આને લકી ચાર્મ્સ પણ કહેવામાં આવે છે. એટલા માટે લોકો તેમના ઘરમાં માછલી ઘર રાખે છે. મુખ્યત્વે સોનાની માછલી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને ઘરમાં રાખવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. જો તમે ઘરની બહાર નીકળતી વખતે માછલીઓ જુઓ છો તો તે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે અને તમને તમારા કામમાં સફળતા પણ મળી શકે છે. મિત્રો, અહીં સોનાની માછલી એટલે સોનેરી રંગની માછલીની વાત આપણે કરી રહ્યા છીએ. મોરની જોડી જોવી શુભ હોય છે. મોરનું દર્શન હંમેશા શુભ જ માનવામાં આવે છે. એવું માનવામાં આવે કે મોરની જોડી એવી એક દુર્લભ નજારો છે જે ખૂબ નસીબથી જોવા મળે છે. ખાસ કરીને જો તમે ચોમાસા સિવાય અન્ય કોઈ ઋતુમાં મોર દેખાય તો તે વધુ શુભ બની શકે છે.
જો તમે લગ્નની યોજના બનાવી રહ્યા છો તો સમજી લો કે તમને ટૂંક સમયમાં યોગ્ય જીવનસાથી મળી શકે છે. મોરની જોડીને જીવનમાં પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે અને તેનું જોવું ખૂબ જ શુભ છે. દેડકો. દેડકા ઘરમાં સૌભાગ્ય લાવે છે અને ઘર માટે શુભતાનું પ્રતીક છે. સમૃદ્ધ અને ભરપૂર પાકનું પ્રતીક છે. જો અચાનક તમારા ઘરમાં દેડકાનું આગમન થાય તો તે તમારા માટે સફળતા સૂચવે છે અને તમે જે કામ કરો છો તેમાં તમને સફળતા મળવાના સંકેતો વધી જાય છે. મોર ખૂબ જ શુભ હોય છે. અચાનક જોવા પર મળે છે આ ફળ. આવો આપણે જાણીએ. વહેલી સવારે મોરનું દર્શન. જો તમને વહેલી સવારે અચાનક મોર દેખાય તો તેનો અર્થ એ છે કે તમારો આખો દિવસ શુભ રહેશે. ખાસ કરીને તમને કાર્યસ્થળમાં નફો થશે. આટલું જ નહીં, સવારે વહેલા ઉઠીને મોરનો પોકાર સાંભળવો અથવા મોરના પીંછા જોવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઉડતો મોર જુઓ. મોર પણ ઉડે છે અને આ વાત બહુ લોકો ઓછા જાણે છે. ઉડતો મોર પણ જોવો ખૂબ મુશ્કેલ છે. તમને જણાવી દઈએ કે ઉડતા મોરનું જોવું ખૂબ જ શુભ હોય છે. એવું માનવામાં આવે છે કે ઉડતા મોરને જોવાથી તમને સારા સમાચાર મળે છે. નૃત્ય કરતો મોર જોવો. નાચતો મોર પણ સરળતાથી દેખાતો નથી, પરંતુ જો તમને નાચતો મોર જુઓ છો તો તે સારા અને ખરાબ સંકેતો આપે છે. નૃત્ય કરતો મોર તમને ભવિષ્યની સમસ્યાઓ વિશે જણાવે છે. નાચતો મોર પણ એ જ સંકેત કે તમારા જીવનમાં કંઈક અવનવું થવાનું છે. આમ તો મોરને નાચતો જોવો એ કોઈ ભાગ્યની વાત છે, પરંતુ જો તમે ચોમાસાના સમયમાં આ સંકેત જુઓ તો તમારા જીવનમાં કંઈ અવનવા થઈ શકે છે. ઉપરાંત તમે શું કરી રહ્યા છો તે લોકો જોઈ રહ્યા છે અને તેનાથી તમારે સાવચેત રહેવું જોઈએ. મોર ઘરે આવે છે તો જો સવારે અચાનક તમારા ઘરે મોર આવે તો તે શુભ સંકેત છે. આ ભાગ્યના ઉદયની નિશાની છે. જો તમારા ઘર ઉપર મોર આવી ગયો તો તે તમારા માટે કોઈ શુભ કાર્ય થવાનું હોય તે સૂચવે છે.
મૃત મોરને જોવો. જો તમે ક્યાંક મૃત મોર જુઓ છો તો તે એક અશુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ટૂંક સમયમાં કોઈ મોટું સંકટ આવવાનું છે. આવી સ્થિતિમાં તમારે ગ્રહ શાંતિની પૂજા અવશ્ય કરવી જોઈએ. સ્વપ્નમાં મોર જોવો. જો તમે તમારા સ્વપ્નમાં મોર નાચતા જુઓ છો તો તે સૂચવે કે તમારી આવનારી પરિસ્થિતિ વિશે સાવચેત રહેવાની જરૂર છે. જો તમને મોરના પીંછા દેખાય તો શું? સામાન્ય રીતે એવું નથી થતું કે ચાલતી વખતે તમને મોરના પીંછા દેખાય, પરંતુ તમારી સાથે એવું બને કે જો તમે ક્યાંક મોરનું પીંછું પડેલું જોવા મળે તો તે તરત જ ઉપાડીને સાફ કરી લો અને તેને તમારા ઘરની પૂર્વ દિશામાં રાખો અથવા દિવાલ પર લગાવી દો. તે તમારા ઘરમાં ભાગ્ય બદલવાનું કામ કરશે. હવે આવો આપણે બીજા શુભ સંકેત ઉપર એક નજર કરીએ. ખિસકોલી ઘરમાં આવે છે, સારા સમાચાર લાવે. જાણો શું છે તેના સંબંધિત સમાચાર. જ્યારે ખિસકોલી ઘરમાં આવે છે ત્યારે તેનો અર્થ શું થાય છે? જો તમને તમારા ઘરમાં આંગણામાં ખિસકોલી દેખાય તો સમજવું કે સૌભાગ્યની નિશાની છે. આ સાથે તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાના છે. જેમના ઘરે બાળકો નથી તેઓ પણ બાળક મેળવી શકે છે, એટલે કે સંતાન પ્રાપ્તિ. જો તમે દરરોજ માત્ર એક જ ખિસકોલી જુઓ તો તેનો અર્થ કે તમારા પર દેવી લક્ષ્મીનો અપાર આશીર્વાદ છે. ખિસકોલી જોવાનો અર્થ શું છે? જો તમને અચાનક કોઈ ખિસકોલી દેખાય તો તેનો અર્થ એ છે કે તમને ખૂબ જ સારા સમાચાર મળવાના છે અને તમારી સાથે કંઈક ખૂબ જ સારું થવાનું છે. જો તમને ઘરના મુખ્ય દ્વાર પર ખિસકોલી દેખાય તો સમજી લેવું કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. જો તમને રસોડામાં ખિસકોલી દેખાય તો સમજવું કે તમારા ઘરમાં ક્યાંક કોઈ વસ્તુની કમી તો નહીં રહી જતી ને. વહેલી સવારે ખિસકોલી જોવાનો અર્થ. વહેલી સવારે ખિસકોલી દેખાય તો તેનો અર્થ એ કે તમારો આખો દિવસ સારો જશે. તમને વહેલી સવારે સપનામાં ખિસકોલી દેખાય તેનો અર્થ એ કે તમને જલ્દી પૈસા મળવાના છે. વહેલી સવારે ઘરમાં પ્રવેશતા જોવા મળે ખિસકોલી તો તેનો એ અર્થ કે તમને એ દિવસે કોઈ વિશેષ શુભ સમાચાર પણ પ્રાપ્ત થઈ શકે છે. જો ખિસકોલી તમારા શરીર પર પડે અથવા ચડી જાય તો તેનો શું સંકેત છે?
જો ખિસકોલી તમારા શરીર પર પડે છે અથવા તમારા હાથથી સ્પર્શ થાય છે, તેનો એ અર્થ કે તમારી આસપાસ જે પણ નકારાત્મક ઉર્જા છે તે દૂર થઈ જશે. તમારા શરીર પર ચડતી ખિસકોલી પણ એક સારો સંકેત આપે છે. એવું માનવામાં આવે કે જો તમારા શરીર પર ખિસકોલી ચડી જાય તો તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઘરના મુખ્ય દ્વાર પર ગરોળીનું આગમન કેટલાક ખાસ સંકેતો આપે છે. તમે બની શકો છો ધનવાન. ગરોળી મુખ્ય દરવાજાથી ઘરમાં પ્રવેશતી જોવા મળે તો, જો તમને ક્યારેક ઘરના મુખ્ય દરવાજામાં ગરોળીને પ્રવેશતા જુઓ તો સમજી લેવું કે તમારા ઘરમાં ખૂબ જ જલ્દી પૈસાનો વરસાદ થવાનો છે. આ એક સંકેત છે કે તમારા અટવાયેલા પૈસા પાછા આવવાના છે. તે પણ સૂચવે કે તમારા ઘરની સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. મિત્રો, હવે આપણે બધા વિચાર કરીએ કે ગરોળી આપણા ઘરમાં જોવી એ એક સામાન્ય બાબત છે, પરંતુ ના, હાલના સમયમાં કેટલાક લોકો એવા કેમિકલનો ઉપયોગ કરે છે જેના લીધે ગરોળી અને નાના મોટા જીવજંતુઓ ઘરમાં ખાસ કરીને જોવા મળતા નથી. એમાં ગરોળી પણ એક છે અને હવે તેને જોવી એ ભાગ્યની વાત ગણીએ તો બરાબર. જો તમે ક્યારેક મુખ્ય દરવાજા પર ગરોળીની જોડી જુઓ, તે તમારા ઘરમાં કોઈ સારા સમાચાર સૂચવે છે. આ તમારા લગ્ન જીવન માટે સારા સંકેતો આપે છે. જો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં ખટાશ આવી ગઈ છે તો મુખ્ય દ્વાર પર ગરોળીની જોડી તમારા માટે એક શુભ સમાચાર આપશે. નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે મુખ્ય દ્વાર પર ગરોળી જોવી. જો તમે નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા છો અને મુખ્ય પ્રવેશદ્વાર પર તમને ગરોળી દેખાય તો તે તમારા ઘર માટે નકારાત્મક સંકેત હોઈ શકે છે. આવી સ્થિતિમાં તમારા નવા ઘરમાં કેટલીક સમસ્યાઓ પણ આવી શકે છે. મુખ્ય દ્વાર પર પૂંછડી કપાયેલી ગરોળી જોવી. જો તમે ક્યારે ઘરના મુખ્ય દ્વાર પર ગરોળી તેની પૂંછડી કપાયેલી જુઓ તો સમજી લો કે તમારા દુશ્મનો જલ્દી જ તમારા પર કાબૂ મેળવવાના છે અને આનાથી તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. ગરોળીનું દર્શન શું સૂચવે છે? જો તમે કોઈ પણ તહેવારના દિવસે અચાનક તમારા ઘરમાં ગરોળી દેખાઈ આવે તો તે સૂચવે કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે. પરંતુ ગરોળીનો રંગ બ્રાઉન એટલે કે એકદમ બ્રાઉન રંગની હોવી. જો તમે બે ગરોળીને લડતા જુઓ તો તે તમારે સમજી લેવું કે ટૂંક સમયમાં તમને કોઈ દુઃખદ સમાચાર મળી શકે છે.
જો તમને ઘરની બહાર નીકળતી વખતે ગરોળી દેખાય તો સમજી લેવું કે સારા સમાચાર અવશ્ય મળવાના છે. જો ગરોળી શરીરના ભાગ પર પડે તો શું થાય? જો તમારા શરીર પર ગરોળી ચડી જાય તો તમને નવા કપડાં મળે છે. જો તમારા માથા પર ગરોળી પડી જાય તો તમને અચાનક પૈસાનો લાભ થાય છે. જો તમારી પાસે પીઠ કે ગરદન પર ગરોળી પડે તો તમારા ક્ષેત્રમાં તમને ખ્યાતિ મળશે. જો તમારા પગ પર ગરોળી પડી જાય તો તે સંકેત છે કે તમારે ટૂંક સમયમાં પ્રવાસ જવાનું થઈ શકે છે. તો દર્શક મિત્રો, આ હતા એ મહત્વના સંકેતો જે હાલના સમયમાં આપણને જોવા મળે છે. કેટલાક લોકો આવા સંકેતોને અવગણતા હોય છે અને આ બધી બાબતોમાં માનતા ન હોતા, પરંતુ અમુક એવા સંકેતો હોય છે જે મનુષ્યના વાસ્તવિક જીવન સાથે જોડાયેલા હોય છે અને તે ઘટનાઓ તેના જીવનમાં બનવાની હોય તે પહેલાં ઈશ્વર તેને એ ઘટનાનો સંકેત આપે છે અને એ સમજાવવા માંગે છે કે આ વસ્તુઓના દ્વારા મનુષ્ય પોતાના જીવનમાં કેવી રીતે ઊભો થઈ શકે છે અને તેના જીવનમાં જીવવા માટે એક નવી આશાનો સ્ત્રોત આવે છે. આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી દો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.